તો નડિયાદમાં SRPની ગાડીને નડ્યો છે અકસ્માત. તો મહાગુજરાત હોસ્પિટલ સર્કલ પાસે અકસ્માત થયો, ત્યારે અકસ્માતને પગલે લોકોના ટોળા એકઠા થયા. ત્યારે ડિવાઈડર સાથે અથડાઈ હતી પોલીસ વાન. ત્યારે અકસ્માતની ઘટનામાં ડ્રાઈવરને માથાના ભાગે સામાન્ય ઈજા પહોંચી છે. ત્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજા થતાં મહાગુજરાત હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયો. ત્યારે ડ્રાઈવર નશાની હાલતમાં હતો તેવી લોકમુખે ચર્ચા છેડાઈ છે. ત્યારે નડિયાદ ટાઉન પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ત્યારે શું ડ્રાઈવર નશાની હાલતમાં હતો, ત્યારે પોલીસની આ નિષ્પક્ષ તપાસમાં બહાર આવશે કેમ તે પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય નડિયાદથી. ત્યારે નડિયાદમાં અકસ્માતની ઘટના બની છે, જેમાં SRPની ગાડીને અકસ્માત નડ્યો હતો. ત્યારે મહાગુજરાત હોસ્પિટલ સર્કલ પાસે અકસ્માત થયો. ત્યારે અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે ડિવાઈડર સાથે પોલીસ વાન અથડાઈ હતી, જેમાં અકસ્માતની આ ઘટનામાં ડ્રાઈવરને માથાના ભાગે સામાન્ય ઈજા પહોંચી છે. ત્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજા થતાં મહાગુજરાત હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયો હતો. જોકે ડ્રાઈવર નશાની હાલતમાં હતો તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે નડિયાદ ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે શું ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે પોલીસની તપાસમાં તે બહાર આવશે કે કેમ તે પણ ચર્ચાનો વિષય છે.